તો ગુજરાતની પહેલી પિંક બીઆરટીએસ બસ સુરત શહેરના રસ્તા પર દોડતી નજરે પડશે. રાજ્યમાં પહેલીવાર મહિલા ડ્રાઈવર સંભાળશે બસનું સ્ટીયરિંગ. તો આ બસમાં મહિલા ચાલકની સાથે સાથે મહિલા કંડક્ટરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને આ બસમાં માત્ર મહિલાઓ જ મુસાફરી કરી શકશે. ત્યારે મહિલા પાયલટ પાસે હેવી વાહન ચલાવવાનો ચાર વર્ષથી વધુનો અનુભવ છે. પહેલો રૂટ ઓએનજીસીથી સરથાણા સુધીનો રહેશે અને શહેરમાં મહિલાઓની ભાગીદારી અને સુરક્ષિત ગતિશીલતાને વધારવાના સતત પ્રયત્નો વચ્ચે આ સફળ ભરતી એક નવો માઇલસ્ટોન સાબિત થઈ શકે છે. ગુજરાતની પહેલી પિંક બીઆરટીએસ બસ સુરતના શહેરોના રસ્તાઓ પર હવે દોડતી નજરે પડશે. રાજ્યમાં પહેલીવાર મહિલા ડ્રાઈવર સંભાળશે બસનું સ્ટીયરિંગ. તો આ બસમાં મહિલા ચાલકની સાથે સાથે મહિલા કંડક્ટરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને આ બસમાં માત્ર મહિલાઓ જ મુસાફરી કરી શકશે. ત્યારે મહિલા પાયલટ પાસે હેવી વાહન ચલાવવાનો ચાર વર્ષથી વધુનો અનુભવ પણ છે અને પહેલો રૂટ જે છે તે ઓએનજીસીથી સરથાણા સુધીનો રહેશે અને શહેરમાં મહિલાઓની ભાગીદારી અને સુરક્ષિત આવી ગતિશીલતાને વધારવાના સતત પ્રયત્નો વચ્ચે આ એક સફળ નવો માઇલસ્ટોન પણ સાબિત થયો છે.
ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા.
અ, આજે શું પહેલ કરવા સુરત મહાનગરપાલિકા જઈ રહી છે?
સુરત મહાનગરપાલિકાનું જે પ્ર- પરિવહન સ- સમિતિ છે, સમિતિ દ્વારા સુરતની અંદર જે ટ્રાન્સપોર્ટ વિભાગ છે, આ ટ્રાન્સપોર્ટ વિભાગ સુરતના તેર રૂટ પર સાડા ચારસો ઇલેક્ટ્રિક બસ દોડાઈ રહી છે. ચારસો બસ આપણે સિટીમાં આપણે દોડાવતા હોય છે, પરંતુ છેલ્લા વીસ મહિનાથી આપણે આ ઓએનજીસી થી સરથાણા જકાત નાકા સુધી આપણે જે બાર મીટરની પિંક બસ દોડાતા હતા, આપણી પાસે આજ દિન સુધી પુરુષ ડ્રાઈવર હતો, પરંતુ આપણે મહિલાઓ ડ્રાઈવર આપણને મળવા માટે આપણે બહુ કોશિશ કરી. અંતે આપણને ઇન્દોરથી આ નિશા શર્માજી કરીને આપણે ડ્રાઈવર મળ્યા છે. એ ડ્રાઈવર છેલ્લા ચાર વર્ષથી ઇન્દોરની અંદર નોકરી કરતા હતા. આ મહિલા પોતાના પરિવાર સાથે સુરતના મહેમાન બન્યા છે અને આ મહિલા પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે જ્યારે એમને આગળ આવ્યા છે, આ મહિલાને જોતા આવનારા દિવસોમાં હજુ પણ મહિલા પ્રેરિત થશે. આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે મહિલા સશક્તિકરણ માટે અલગ અલગ વ્યાયામો મતલબ અપનાવ્યા હતા. તમે જોયું છે, સિંદૂર ઓપરેશન એ બી મહિલા થકી થયું છે અને આખા વર્લ્ડની અંદર જ્યારે ભારતની મહિલા શું કરી ના શકે તો આ બધાએ જોયું છે. એટલે આજે ગુજરાતની અંદર સુરત પણ, સુરત મહાનગરપાલિકાએ જે આજે આ પહેલ કરી છે, સુરતની ગુજરાતની અંદર પ્રથમ સુરતે આ મહિલા ડ્રાઈવરને આજે આપણે નિયુક્ત કર્યા છે અને આજથી આ સ્પેશિયલ મહિલાઓ માટે ઓએનજીસી થી સરથાના જકાત નાકા સુધી આ બસ આપણે દોડવાનો પ્રારંભ કર્યો.